Mehsana જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે સાંસદ હરિભાઈ પટેલની અપીલ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરવા નાગરિકોને અપીલ કરી હતી. પાણી ભરાયેલા નહેર, તળાવ સ્થળે નહીં જવા વિનંતી કરી. અફવા ઉપર નહીં, ફક્ત અધિકૃત માહિતી ઉપર વિશ્વાસ રાખવા અપીલ કરી. સાંસદ હરિભાઈ પટેલ દ્વારા હેલ્પલાઇન નંબર નવ સાત ત્રણ સાત ઝીરો એક બે ચાર ઝીરો ઝીરો જાહેર કરાયો હતો. નાગરિકોને કોઈપણ મદદ માટે સંપર્ક કરવા અપીલ કરી અને સાંસદ કાર્યાલયનો સંપર્ક નંબર ચોવીસ કલાક કાર્યરત રહેશે તેમ જણાવ્યું હતું.
હું હરિભાઈ પટેલ, સાંસદ, લોકસભા mehsana. મારા સૌને નમસ્કાર. હું સૌ પ્રજાજનોને નમ્ર વિનંતી કરું છું કે mehsana જિલ્લામાં હમણાં તાજેતરમાં રેડ એલર્ટની અતિ ભારે વરસાદની આગાહી થઈ રહી છે. સૌ પ્રજાજનોને મારી વિનંતી છે કે આપ સૌ નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તો ઊંચાણવાળા વિસ્તારમાં જવા માટે પ્રયત્ન કરશો. વધુ પાણી ભરાતું હોય ત્યાંથી દૂર રહેવા અલગ જગ્યાએ તમે સુરક્ષિત જગ્યાએ જજો. આપ સુરક્ષિત રહો અને બીજાને સુરક્ષિત રાખવા પણ પ્રયત્ન કરશો. મારી સૌને વિનંતી છે કે આપ સૌ આ મુશ્કેલીના સમયમાં જરૂર પડે તો જિલ્લા વહીવટીતંત્રનો સંપર્ક કરો, મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક કરો, મામલતદાર, નગરપાલિકા, તલાટી અને ગ્રામ પંચાયતોમાં નીચેના તંત્ર સાથે જોડાયેલા રહેવા બધાને મારી વિનંતી છે. ટીવીના માધ્યમો અને સમાચારોમાં પણ આપ જોડાયેલા રહો, જેથી આપને કોઈ જાણકારી મળે. અફવાઓથી દૂર રહેજો અને સુરક્ષિત રહેવા બધાને મારી વિનંતી છે. સૌ કાર્યકર્તાને મારી એ પણ નમ્ર વિનંતી છે કે કાર્યકર્તાઓ પ્રજા અને સરકાર વચ્ચે સેતુરૂપ કામગીરી કરે. પ્રજાને જો મુશ્કેલી પડે તો તંત્રને જાણ કરે, સ્વૈચ્છિક સંસ્થાઓનો પણ સાથ અને સહકાર લઈ અને આગળ વધે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ અતિ ભારે વરસાદની આગાહી, આ સમય આપણો નિર્વિઘ્ને પસાર થઈ જાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને જરૂર જણાય તો તમે અમારો પણ સંપર્ક કરશો, અમારા કાર્યાલયનો પણ સંપર્ક કરવા બધાને વિનંતી છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.